સાવલી-હાલોલ રોડ પર અજાણ્યા વાહનની ટક્કરે બે બાઇક સવારનો અકસ્માત સર્જાતા બાઇક ચાલકનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું. vadodara જિલ્લાના સાવલી-હાલોલ રોડ પર શેરપુરા ગામ પાસે અજાણ્યા વાહનની ટક્કરે બે બાઇક સવારનો અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બાઇક ચાલકનું ઘટના સ્થળ પર મોત નીપજ્યું હતું. આ બાઇક ચાલક છોટાઉદેપુરના ખોડીવલી ગામનો રાકેશ રાઠવા હોવાનું સામે આવ્યું હતું, જ્યારે બાઇક સવાર ઇજાગ્રસ્ત મુકેશ રાઠવાને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર અર્થે સરકારી દવાખાને લઈ જવામાં આવ્યો હતો. હાલ સમગ્ર મામલે સાવલી પોલીસે ઘટના સ્થળે તપાસ હાથ ધરી મૃતકના પરિવારજનોને જાણ કરી છે. સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.